arvalli જિલ્લાના modasa માં આજે બુટલેગરોએ પોલીસને હંફાવી દીધો. 50 કિલોમીટર ફિલ્મી ઢબે બુટલેગરોનો પોલીસે પીછો કર્યો અને અંતે આરોપીઓની ધરપકડ થઈ છે. 6 લાખથી વધારાનો વિદેશી દારૂ જથ્થો પોલીસે ઝડપ્યો છે, પરંતુ 3 જેટલા તાલુકાઓ છે આ બુટલેગરોએ પાર કર્યા હતા અને અંતે તેમને રસ્તો ન મળતા તેઓ પોલીસના હાથે ઝડપાયા છે. શું સમગ્ર મામલો છે, કોણ બુટલેગરો હતા, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, છતાં અવારનવાર બુટલેગરો દ્વારા નિત નવા કિમિયાઓ અપનાવી ગુજરાતમાં બેફામ બનીને દારૂ ઠાલવતા હોય છે, દારૂબંધીના ધજાગરા ઉડાવતા હોય છે. ત્યારે modasa રૂરલ LCBને માહિતી મળે છે કે આંબલિયાર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી એક કિયા સેલ્ટોસ કારમાં વિદેશી દારૂનો જથ્થો છે તે આવી રહ્યો છે અને આ બાતમી મળતાની સાથે જ modasa LCB સક્રિય થાય છે અને પોલીસ દ્વારા જે બાતમીવાળી ગાડી હતી તે પોલીસને જોઈને ભાગવાનો પ્રયાસ કરે છે અને ત્યારબાદ 50 કિલોમીટર સુધી આ કિયા સેલ્ટોસ કાર છે તે ફિલ્મી ઢબે દોડે છે અને પોલીસ ફિલ્મી ઢબે તે કારનો પીછો કરે છે. એટલે 50 કિલોમીટર સુધી આ બુટલેગરોએ પોલીસને હંફાવ્યા હોય તે પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે, જેમાં 3 જેટલા તાલુકાઓનો સમાવેશ થાય છે. આ તાલુકાઓમાં વાત કરીએ તો modasa રૂરલ, ધનસુરા, બાયડ અને આંબલિયાર પોલીસ સ્ટેશન હદ વિસ્તાર, આ તમામ વિસ્તારમાંથી આ બુટલેગરો છે તે પસાર થયા હતા. જો કે અંતે પોલીસના હાથે આ બુટલેગરો છે તે ઝડપાઈ જાય છે, કેમ કે તેઓ પૂર ઝડપે જઈ રહ્યા હતા, પરંતુ તેમને કોઈ રસ્તો ના મળતા કોઈ ગામમાં તેઓ પહોંચ્યા ને પછી અંતે તેમને સરેન્ડર થવું પડ્યું. આ સમગ્ર મામલામાં modasa પોલીસે કાર્યવાહી હાથ ધરી છે અને અંદાજિત LCB દ્વારા 6 લાખથી વધારાનું વિદેશી દારૂનો જથ્થો છે તે કબજે કર્યો છે અને આ મામલામાં શું કહી રહ્યા છે પોલીસ અધિકારી તે પણ સાંભળો.
આજરોજ માનનીય ડીઆઈજી સાહેબ શ્રી ગાંધીનગર તથા એસપી સાહેબ શ્રી arvalli નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન મુજબ arvalli જિલ્લાની LCBની team Modasa rural police station ખાતે પ્રોહિબિશન બાબતે વોચમાં હતી. તે દરમિયાન ત્યાંથી સિલ્વર કલરની કિયા સેલ્ટોસ ગાડી, જેના નંબર છે GJ 01 KZ 0216, તે ત્યાંથી પૂર ઝડપે અને સ્પીડમાં નીકળી જવા પામેલ. LCBની ટીમને તે ગાડી શંકાસ્પદ લાગતા સતત 50 કિલોમીટર સુધી તેનો પીછો કરવામાં આવેલ અને જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં નાકાબંધી અને બ્લોકિંગ કરવા માટે સૂચના કરવામાં આવેલ. તે દરમિયાન આંબલિયારા પોલીસ સ્ટેશનની હદમાં રૂગનાથપુરા ગામની સીમમાં જે કાર ચાલક છે તેને ક્યાંયથી ભાગી જવા માટે રસ્તો ન મળતા કારને રોડની નીચે ઉતારી ખેતરમાં લઈ જઈ અને પોતે ગાડીમાંથી નાસી જવાની ફિરાકમાં હતા. તે દરમિયાન LCBની ટીમ ત્યાં આવી જતા કારમાંથી બે આરોપીની ધરપકડ કરવામાં આવી અને કારનું સર્ચ કરતા કારની અંદરથી 6,91,945નો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવેલ તથા જે કિયા સેલ્ટો સિલ્વર કલરની ગાડી છે તેને પણ જપ્ત કરી અને ટોટલ 17 લાખનો મુદ્દામાલ આંબલિયારા પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ અને વધુ તપાસ માટે પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવેલ છે.
આ ઘટનામાં બે જેટલા આરોપીઓની ધરપકડ થઈ છે, જેમાં અયાન અહેમદ ફારૂક અહેમદ કાદરી જે અમદાવાદનો રહેવાસી છે, ગોવિંદ ભીખાજી ઠાકોર જે અમદાવાદનો રહેવાસી છે, જ્યારે વોન્ટેડ આરોપી છે શંકર ઉર્ફે બાકરો, સાથે જ વોન્ટેડ આરોપી છે શંકર ઉર્ફે બાકરો ગરાસિયા જે મૂળ રાજસ્થાનનો રહેવાસી છે. આ સમગ્ર ઘટનાના સંદર્ભમાં પોલીસે હાલ બુટલેગરો સામે પ્રોહિબિશન સહિત અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અહેવાલ જણાવી રહ્યા છે અમારા અરવલ્લીથી સહયોગી જય અમીન, તેમનો આ રિપોર્ટ છે. આ સમગ્ર જે રીતે પોલીસને બુટલેગરોએ હંફાવ્યા છે તે ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.